કૃષ્ણ કનૈયા લાલની જય, હાટકેશ્વર મહાદેવની જય, જક્ષણી માતની જય. ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. સારા કામમાં પહેલા છે, વિઘ્નોને હરનાર છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. માતા એમના પાર્વતીને પિતા શંકર દેવ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ઓખા એમના બેની છે, કાર્તિક એમના વીરા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. માથે મુગટ પહેર્યો છે, કાને કુંડળ ઝળકે છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ઝીણી આંખો વાળા છે, મોટા કાન વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાંબી સૂંઢ વાળા છે, મોટી ફાંદ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. પહેલા કરમાં ફરસી છે, બીજા કરમાં ફૂલ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ત્રીજા કરમાં લાડુ છે, ચોથો અભયનો રાખ્યો છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કમળ એમનું આસન છે, ઉંદર એમનું વાહન છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિ નારી છે, અષ્ટ તો પટરાણી છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ એવા દેવ છે, ઋષિ એમના નામ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ ગજાનંદ મહારાજની જય.